ગુજરાતી ફિલ્મોના અભિનેતા વિક્રમ ઠાકોરે નિર્માતા દિગ્દર્શક હરસુખ પટેલને યાદ કરીને શું કહ્યું એ સાંભળો તો ખરી.
હરસુખભાઈ એક ડાયરેક્ટર તો હતા, એક પ્રોડ્યુસર હતા, પણ સાથે સાથે મારા ભાઈ હતા, મારા મોટા ભાઈ હતા. કેમ કે એમણે જે મારા માટે કર્યું છે, કર્યું હતું, એ અત્યારે પણ ના ભૂલી શકું. જે તે ટાઈમે અમારા બધા ઘણા બધા પ્રોબ્લેમ થયેલા હતા, એ વખતે પણ હરસુખભાઈ હંમેશા મારી સાથે રહ્યા છે. અને મારી પહેલી પિક્ચર તમને ખબર નહીં હોય, જ્યારે મને ઓફર કરી પિક્ચરની મેશ્વા ફિલ્મ્સના મારા બધા પ્રોડ્યુસરોએ, ગુણવંતભાઈ ઠાકોરથી લઈને બધા જે બી 6-7 પ્રોડ્યુસર હતા, તો એ વખતે મેં ના પાડી કે ભાઈ હું તો સામાન્ય ગાયક કલાકાર છું, એક્ટિંગ બેક્ટિંગ મારું કામ નહીં. તો મેં ચોખ્ખી ના પાડી હતી. એ વખતે સૌથી વધારે સપોર્ટ હરસુખભાઈ પટેલનો હતો કે જેમણે મને કીધું કે ના વિક્રમ, તું આ પિક્ચર કર અને અમે તારા ઉપર ખર્ચો કરી રહ્યા છે, તારા ઉપર પિક્ચર બનાવી રહ્યા છે, તો અમને ખબર છે કે એ નિષ્ફળ નહીં જાય અને સફળ પિક્ચર બનશે. અને એ રીતે એક વાર પિયુને મળવા જે પિક્ચર બની અને જે પિક્ચર બની એ વખતે તમને બધાને ખબર છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ, ગુજરાતી પિક્ચરો ચાલતી જ નથી. એ ટાઈમે પહેલી પિક્ચર આ એક વાર પિયુને મળવા આવજે ચાલી 50-50 વીક, એટલે હું કહેવાય ભાઈ એ વખત ચાલી ગોલ્ડન જુબલી પિક્ચર. તો એનો શ્રેય ફક્ત હું મને નથી માનતો કે મારા લીધે પિક્ચર ચાલી, બધાનો સપોર્ટ, આખી ટીમનો સપોર્ટ, એમાં હિતેન કુમાર જેવા સુપરસ્ટાર પણ હતા, એમનો બી સપોર્ટ, ફિરોઝ ઈરાની, જેમિની બેન, બધાનો સપોર્ટ હતો.